મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. આજે આપણે જયા એકાદશી વિશે માહિતી મેળવીશું અને તે વ્રતની વિધિ, તેનું મહાત્મય વિશે વાત કરીશું. જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા. એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે તેના પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા થાય છે. એક વર્ષમાં કુલ 24 એકાદશી તિથિઓ આવે છે. માઘ મહિનામાં આવતી એકાદશીને જયા એકાદશી કહેવામાં આવે છે. માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ જયા એકાદશી ઉજવવામાં આવે છે. પંચાંગ મુજબ આ ઉપવાસ 8 ફેબ્રુઆરી 2025ના રોજ મનાવવામાં આવશે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે જયા એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન કૃષ્ણએ જયા એકાદશીના દિવસે ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તો ચાલો જાણીએ જયા એકાદશીના શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને ઉપવાસ તોડવાનો યોગ્ય સમય. આ વર્ષે જયા એકાદશીનું વ્રત ફેબ્રુઆરી મહિનામાં પડી રહ્યું છે. પંચાંગ મુજબ એકાદશી તિથિ 7 ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રે 9 કલાકે ને 26 મિનિટથી શરૂ થશે, જે 8 ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રે 8 કલાકથી 15 મિનિટ સુધી ચાલશે. ઉદય તિથિ અનુસાર જયા એકાદશીનું વ્રત 8 ફેબ્રુઆરી 2025ના રોજ રાખવામાં આવશે. આ દિવસે પારણા એટલે કે ઉપવાસ તોડવાનો સમય સવારે 7 કલાકથી 4 મિનિટથી 9 કલાકથી 17 મિનિટ સુધીનો રહેશે. પારણા તિથિના દિવસે દ્વાદશીનો અંત સાંજે 7 કલાકે 25 મિનિટ સુધી થશે. જયા એકાદશી પર રવિ યોગ સવારે 7 કલાકથી 5 મિનિટથી સાંજે 6 કલાકથી 7 મિનિટ સુધી રહેશે. પૂજા વિધિઓમાં સ્નાન વગેરે કરીને મંદિરની સફાઈ કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુનો જલાભિષેક કરો. ભગવાનને પંચામૃત અને ગંગાજળથી અભિષેક કરો. હવે ભગવાનને પીળા ચંદન અને પીળા ફૂલો અર્પણ કરો. મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. શક્ય હોય તો ઉપવાસ રાખો અને ઉપવાસ રાખવાનો સંકલ્પ કરો. જયા એકાદશીના ઉપવાસની વાર્તા વાંચો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની આરતી પૂર્ણ ભક્તિથી કરો. તુલસી સાથે ભગવાનને પ્રસાદ અર્પણ કરો. અંતે માફી માગવી. જયા એકાદશીના વ્રત દરમિયાન આપણે શું ખાઈ શકીએ? જયા એકાદશીના વ્રત દરમિયાન ખાવા પીવા અંગે કેટલાક નિયમો આપવામાં આવ્યા છે, જેનું પાલન કરવું જરૂરી છે. સંપૂર્ણ લાભ મેળવવા માટે આ નિયમોનું પાલન કરો. ઉપવાસ દરમિયાન તમે સક્કરિયા અને સિંગોડાના લોટમાંથી બનેલી રોટલી ખાઈ શકો છો.
તમે દૂધ, દહીં અને ફળોનું પણ સેવન કરી શકો છો. ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરો, પછી તેને પ્રસાદ તરીકે સ્વીકારો. આ ઉપવાસમાં બહાર બનાવેલી મીઠાઈઓનો ઉપયોગ ન કરો અને બહાર બનાવેલી ખાદ્ય વસ્તુઓ ન ખાઓ. જયા એકાદશીનું ધાર્મિક મહત્વમાં ધર્મગ્રંથોમાં જયા એકાદશીને બહુ પૂર્ણદાયી કે કલ્યાણકારી કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે જયા એકાદશીનું વ્રત મનુષ્યને ભૂત, પ્રેત, પિશાચ જેવા નીચ યોનિથી મુક્તિ અપાવે છે. જયા એકાદશી ઉપર ભક્ત પૂરી આસ્થા કે શ્રદ્ધાની સાથે વિષ્ણુજીની ઉપાસના કરે છે. ભવિષ્ય પુરાણ અને પદ્મ પુરાણમાં જયા એકાદશીનો સંબંધ કહેવામાં આવ્યો છે કે વાસુદેવ શ્રી કૃષ્ણને સૌથી પહેલા જયા એકાદશીનું મહત્વ ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવતા કહેવામાં આવ્યું છે કે આ વ્રત કરવાથી મનુષ્યને બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપથી મુક્તિ મળી જાય છે. એના સિવાય મહાદેવજીની પૂજા માટે પણ માઘ મહિનો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ કારણે જયા એકાદશી ભગવાન વિષ્ણુ અને શિવ બંનેના ભક્તો માટે મહત્વપૂર્ણ બની જાય છે. પદ્મપુરાણમાં સ્વયં ભગવાન શિવે નારદજીને જયા એકાદશીનું મહત્વ જણાવ્યું છે અને કહ્યું છે કે આ એકાદશી અપાર પુણ્ય આપનારી છે અને જે વ્યક્તિ જયા એકાદશીનું વ્રત કરે છે તેના પિતૃઓ અને પૂર્વજો નીચ લોકમાંથી સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આપણા દેશના દક્ષિણી રાજ્યો કર્ણાટક, આંધ્રપ્રદેશ વગેરેમાં તે જયા એકાદશી, ભૂમિ એકાદશી અને ભીષ્મ એકાદશીના નામથી પ્રખ્યાત છે. તેમજ આ એકાદશી તિથિને અજા એકાદશી અને ભૌમી એકાદશી પણ કહેવામાં આવે છે. જયા એકાદશીના દિવસે આ કામ કરો. આ દિવસે સવારે ઉઠીને ઘરની સારી રીતે સફાઈ કરો અને પછી સાફ સ્વચ્છ કરશો અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરો. હવે ભગવાન વિષ્ણુની પ્રતિમાને પંચામૃતથી સ્નાન કરાવો, ધૂપ અને દીપ અર્પણ કરો. હવે ભગવાન વિષ્ણુને પીળા ફૂલો, ફળો, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. જયા એકાદશીના દિવસે વ્રતકથાનો પાઠ કરો અથવા સાંભળો. રાત્રે જાગરણ કરો અને ભગવાન વિષ્ણુના ભજન ગાઓ. આગળના દિવસે દ્વાદશીના દિવસે વ્રતનું પારણા કરો. જયા એકાદશીના દિવસે આ કામ ન કરો. જયા એકાદશીના દિવસે વધુ સમય સુધી સૂઈને ન બેસો. આ દિવસે ચોખા અથવા ચોખાથી બનાવેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. આ દિવસે માછલી અને મદ્ય પીવાનું સંપૂર્ણપણે ટાળો. આ દિવસે ખોટું બોલવાથી બચો, કોઈનું ખોટું ન કહો. આ દિવસે કોઈને પણ અપશબ્દો ન કહો અને ઝઘડો લડાઈથી બચો.
જયા એકાદશી વ્રત કથા અનુસાર એક વખત સ્વર્ગના દેવતા ઇન્દ્રદેવની સભામાં ઉત્સવ ચાલી રહ્યો હતો, જેમાં તમામ દેવતાઓ અને સંતો ઉપસ્થિત હતા. આ ઉત્સવમાં ગંધર્વ ગીત ગાવા હતા અને ગંધર્વ કન્યાઓ નૃત્ય કરી રહી હતી. આ ગંધર્વોમાંથી એક માલ્યવાન નામનો ગંધર્વ હતો, જે ખૂબ મીઠો ગીત ગાતો હતો અને ગંધર્વ કન્યાઓમાંથી એક પુષ્યવતી નામની સુંદર નૃત્યાંગના હતી. જ્યારે આ ઉત્સવમાં પુષ્યવતી અને માલ્યવાન એકબીજા પર નજર પડી ત્યારે બંને પોતાને ખોઈ બેઠા, જેના પરિણામે તેઓ બંને તેમની લય અને તાલથી ભટક્યા. આ દેખી દેવરાજ ઇન્દ્ર ગુસ્સામાં આવ્યા અને તેમણે બંનેને સ્વર્ગથી વંચિત કરીને પિશાચોની જેમ પૃથ્વી પર જીવવાની શાપ આપી. ઇન્દ્રદેવ દ્વારા મળેલા શ્રાપના પરિણામે તેઓ બંને પ્રેત યોનિમાંથી વહી ગયા અને હિમાલયના પર્વત પર એક વૃક્ષ પર રહીને અનેક કષ્ટો ભોગવવા લાગ્યા. પિશાચ જીવન ખૂબ જ દુઃખદાયક હતું અને તેઓ દુઃખી રહેતા હતા. એક દિવસ માઘ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પર તેમણે ફળાહાર કર્યો અને રાત્રે ભગવાનને પ્રાર્થના કરીને તેમની ભૂલ માટે પશ્ચાતાપ કર્યો. ઠંડકના કારણે તેઓ બંને મરણ પામ્યા, કારણ કે તેઓએ જ્ઞાન વિના જયા એકાદશીનો વ્રત પૂર્ણ કરી દીધો હતો, જેના કારણે તેમને પિશાચ યોનિમાંથી મુક્તિ મળી ગઈ. આ રીતે તેઓ ફરીથી સ્વર્ગમાં પહોંચી ગયા. ત્યારથી જયા એકાદશીનું વ્રત મહત્વ વધવા લાગ્યું. જયા એકાદશીના વ્રતનું મહત્વમાં જયા એકાદશીનું વ્રત ખૂબ મહત્વપૂર્ણ અને ફળદાયી માનવામાં આવે છે કે માન્યતા છે કે આ વ્રત રાખવાથી વ્યક્તિના તમામ પાપ નષ્ટ થઈ જાય છે અને શ્રદ્ધાળુ વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પ્રભાવથી શ્રદ્ધાળુને મોક્ષ પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે આ દિવસે વ્રત રાખવાથી વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો પ્રભાવ પ્રવેશ થાય છે. જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા.